મિત્રો, આપણે ઉપર પહોંચી ગયા. બનાવે. તો મિત્રો, અમે અત્યારે દર્શન કરીને હવે નીચે ઉતરીએ છીએ અને ત્યાં મિત્રો આપણે વિડીયો અને ફોટોગ્રાફીની મનાઈ છે, એટલે અમે વિડીયો શૂટિંગની ત્યાં થયું નથી, એટલે અમે કાશ્મીરી બાપુને ત્યાં દર્શન કરી અને હવે નીચે જાય છે. શું છે સંદીપભાઈ?
હા ભાઈ, આપણે
તો આપણે હવે વિડીયો શૂટિંગ તો કરવા ના દીધું.
હા, તો હવે કાંઈ વાંધો નહીં, એમાં શું હોય, અમે તમને લોકેશન કાયદેસર બતાવી દીધું છે, બરાબર?
હા હા, અને લોકેશન તો તમે હા.
તો પછી હું
અને અત્યારે હવે પાછા અમે બહાર નીકળીએ છીએ મિત્રો. હવે હું તો આમાં બધા આટા ફેરા કરું છું. આ બધું જોવા આવ્યો, કંઈક દરવાજો બંધ છે, હું હોય ખબર નહીં, વાડી છે, ફાર્મ હાઉસ કે કંઈક. અહીં દરવાજો બંધ છે, અંદર જવાય એવું છે નહીં. અને આ બાજુ પાણી ને એવું બધું છે મિત્રો, તો બતાવું તમને અંદર ખાઈ જેવું છે અને ત્યાં પાણી છે. જો અહીંયા પાણી આવે છે. અહીંયા એટલું બધું પાણી આવતું નથી, કારણ કે ચોમાસું હોય ને, ચોમાસામાં વધારે આ બાજુ પાણી હોય. અને ચોમાસાના દિવસે આપણે જટાશંકરને જઈએ ને તો ઓર મજા આવે, ત્યાં પાણી તમને ફૂલ જોવા મળે. એટલે ચોમાસામાં junagadhમાં આવો એટલે જટાશંકર જવાનું તો ભૂલતા નહીં. અને સાથોસાથ એ કાશ્મીર બાપુની જગ્યાએ પણ આવજો. જો મિત્રો, અહીંયા મોરને દેખાય છે, જો જાય છે બે મોર. મીઠું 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 બોલતો, મીઠું મીઠું
એ ખુલ્લો જ છે, જો ખુલ્લો જ છે, જો ખુલ્લો છે.
બોલે હો. ક્યાં ખુલ્લો? હા, આ બાજુ ખુલ્લો જ છે,
આ બાપુ, આ ખુલ્લો છે. મીઠું હાલે, હાલ તારે, હાલ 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 હાલ.
ખાલી ઉર એમ જ કરે. યે
બટકું ભરો, તારે બટકું ભરો, બટકું ભરો.
બટકા વરસ
તુઈ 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 તુઈ.
ખારું થાય છે,
મીઠું
ખારું થાય છે.
મીઠું મીઠું
એ આખું ડોકી ઊંચી કરીને
મીઠું મીઠું. હાલ.
બટકા તો બેનમાં નહીં એમ
અવાજ ફરી ગયો તમારો.
જો અંદર વયા ગયા. હે હા, એ ખરખા જ છે. તો મિત્રો, હવે અમે અત્યારે આવી ગયા છે રજવાડી ચા પીવા. તો અમે જો એ રજવાડી ચા, શક્તિ રજવાડી છે, અને ત્યાં ચા પીવા સંદીપને અમે બે ચા પીવા આવ્યા છે. તો ચાલો મિત્રો, ચા પાણી પી લે ને પછી અમે ઘરે જવા માટે નીકળી જઈએ.
મિત્રો, હવે ચા પાણી પી લીધા છે ને હવે અમે આગળની તરફ નીકળી ગયા છે. તો આપણે અહીંયા દામોદર કુંડ પાસે છે ને આગળ ગુફા છે અંદર, તો અમે ત્યાં અત્યારે જઈએ છીએ. આ આખું દામોદર કુંડ છે, આ બાજુ આ મંદિર છે અને આ સાઈડ આપણે જવાનું છે. અંદર ગુફા છે તો ત્યાં અમે અત્યારે જઈએ છીએ. કૂવો હે, હાલ તો જોઈએ.
ઓહો,
હો હે, જોરદાર હે. બાકી રેવતી કુંડ હે.
કેમ રેવતી કુંડ,
હા, તો મિત્રો આ રેવતી કુંડ છે. જો કેમ છે કુંડનો નજારો, એક નંબર. મિત્રો, આપણે અહીંયા મુચ્છ કુંડ ગુફા તરફ હવે અંદર આપણે જઈએ.
ગુફા ગુફા.
અને સંદીપભાઈ તો એકવાર આવી ગયા છે. હું કે હું આવ્યો નથી.
હું તો આવી ગયો પણ વ્લોગ બનાવ્યો, વ્લોગ નથી બનાવ્યો.
હાલો તો આજે હવે વ્લોગ બનાવી નાખીએ આપણે અહીંયા.
પાછા એવું નથી, આપણા રતિની પોલીસ છે, એનો પોલીસ કમિશનર હોય, જમીન દળ કહેવાય. કેવું કહેવાય? આપણે છે ને જમીન દળ છે, પછી એક હવાઈ દળ આવે, ઉપરની પોલીસ બી આવે, આસમાની એનો બી પોલીસ કમિશનર, આઈજી, એસપી બધા હોય.
તો આ બાજુ મિત્રો સમાધિ સ્થાન છે.
આનો હે ને મુચકુંડ નો હે ને અલગ વિડીયો બનાવ્યો આનો.
કાળ ભૈરવ ને બધું. હા, આ લાઈટ ઝબકા લબક ઝબક થાય ગુફા બહાર. આ બાજુ એન્ટ્રી છે જો ગુફા અંદર. મિત્રો, ગુફાની અંદર અમે એન્ટર થઈ ગયા છીએ અને આ બાજુથી જવાનો રસ્તો છે ગુફાનો. તો અહીંથી અંદર જઈએ. હાલો, ગુફાની અંદર અંદર હાલ્યા જઈએ છીએ.
અંદર કઈ છે ને.
સંદીપભાઈ આગળ આગળ છે અને હું પાછળ પાછળ છું. ત્યાંથી ડાયરેક્ટ નીકળી જાય બહાર. હા રહ્યો જો આ અંદર મંદિરને.
આ નીલકંઠ મહાદેવ. હા, તો હાલો અંદર જઈએ. આ રહ્યું મહાદેવ. આ ગુફાની અંદર તો મિત્રો પડઘા પડે છે, અમે બોલીએ છીએ વાત ચાલુ એટલે
નીચે
અત્યારે મિત્રો નીકળી ગયા અહીંથી ગુફાની બહાર. આ ગુફાની બહાર જવાનો રસ્તો છે મિત્રો. આ બાજુ પવિત્ર રામેશ્વર પથ્થરનો આ કુંડ છે અહીંયા. તો મિત્રો અંદર અમે ગુફામાં જઈએ અને હવે અત્યારે બહાર નીકળી ગયા છે. તો હવે અમે અત્યારે ઘર તરફ નીકળી જઈએ. અને મિત્રો આજનો તમને વિડીયો સારો લાગે તો આપણા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે પાછા મળશું આપણે નવા વિડીયો સાથે, તો ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, જય માતાજી.